હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ ખજૂર પાકની રેસીપી. તે આપણા શરીરમાં શક્તિવર્ધક છે ને બધા જ ડ્રાયફ્રૂટને મેવા સાથે આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આ ખજૂર પાકને આપણે ગોળ કે ખાંડના ઉપયોગ વગર બનાવીશું ને ફાયદા પણ ઘણા બધા છે, જે આપણા હાડકાં મજબૂત કરે છે ને શરીરને ઇન્સ્ટન્ટ શક્તિ પણ આપે છે. તો ચાલો હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. આ ખજૂર પાક આપણે એકદમ બજાર કરતાં ઘણો સહેલો અને સારો બનાવીશું. તો ચાલો સામગ્રી જોઈ લઈએ, તેના માટે શું જોઈશે. તો અત્યારે મેં બધું જ ડ્રાયફ્રૂટ વીસ વીસ ગ્રામ લીધેલું છે અને ખજૂર ચારસો ગ્રામ લીધેલી છે. તો ખજૂરને ઠળિયા નીકાળી અને તૈયાર કરેલી છે. તો આપણે પોચી ખજૂર લેવાની છે. તો હવે સાથે આપણે તલ લઈશું, નાનું સમારેલું અખરોટ, પિસ્તા, સાથે કાજુ, ખસખસ, સાથે પીકન સાઈડમાં દેખાય છે એના ટુકડા કરીને, sunflower, pumpkin seed, watermelon seed અને બદામ. આ બધું જ ડ્રાયફ્રૂટ મેં ઝીણું ઝીણું કટ કરીને લીધેલું છે. તો ચલો હવે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો પહેલાં એક પેન લઈ લઈશું અને તેમાં અડધા કપ જેટલું ઘી લઈશું અને તેમાંથી આપણે થોડું ઘી આપણે બધું જ ડ્રાયફ્રૂટને શેકવાનું છે. તો તેના માટે આપણે અડધું ઘી લઈ લઈશું અને અડધું સાઈડમાં મૂકીશું. તો હવે ઘી ગરમ થાય ત્યારે તેમાં આપણે બધા ડ્રાયફ્રૂટ નાખવાના છે. તો પહેલાં આપણે બદામ નાખીશું, પછી તેની સાથે અખરોટના નાના ટુકડા નાખીશું. આ બધું ઝીણું ઝીણું આપણે સમારી લેવાનું છે. પછી કાજુના ટુકડા નાખીશું. હવે તેમાં આપણે પિસ્તા નાખીશું અને લાસ્ટમાં આપણે પીકન ડ્રાયફ્રૂટ નાખીશું. આ ડ્રાયફ્રૂટ ડાયાબિટીસ માટે અને તાકાત માટે ખૂબ જ જરૂરી છે. તો તમારી પાસે જો અવેલેબલ હોય તો આ ડ્રાયફ્રૂટ તમે જરૂરથી અંદર એડ કરજો. માર્કેટમાં આ ડ્રાયફ્રૂટ હોતું નથી, પણ આપણે ઘરે બનાવીએ છીએ તો આપણે તેને જરૂરથી એડ કરીશું. તો હવે ધીમા તાપે આપણે બધું જ ડ્રાયફ્રૂટ શેકવાનું છે અને ડ્રાયફ્રૂટને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનું છે. આપણી પાસે જે બીજા બધા સીડ્સ રહ્યા તે આપણે આમાં એડ કરવાના છે, પણ પહેલાં આપણે આ જે બધું જ આપણે મોટું મોટું ડ્રાયફ્રૂટ છે તેને પહેલાં એડ કરી લઈશું અને સરસ એવું સાંતળીશું. તમે ઘીમાં સાંતળેલું ડ્રાયફ્રૂટ ખૂબ જ સરસ લાગે છે. તો થોડું સંતળાઈ જાય પછી પમ્પકિન સીડ એડ કરી દેવાના છે અને તેને પણ સરસ એવા મિક્સ કરી અને થોડીવાર શેકવાના છે. તો તમે બને ત્યાં સુધી મારી રીતથી એકવાર ખજૂર પાક બનાવજો, તમને ખૂબ જ સરસ મજા આવશે. હવે આપણે તેમાં સનફ્લાવર સીડ્સ અને વોટરમેલન સીડ બંને એડ કરી લઈશું અને તેને પણ ધીમા તાપે શેકીશું.
સાથે આપણે તલ પણ એડ કરી દઈશું, જેથી તલ પણ સરસ એવા શેકાઈ જાય. તો બધી જ વસ્તુને ધીમા તાપે આપણે શેકવાનું છે, હાઈ ફ્લેમ બિલકુલ કરવાની નથી. જો તમને ડ્રાયફ્રૂટ આનાથી ઓછા ગમે તો તમે ઓછા પણ લઈ શકો છો. અત્યારે મેં ડ્રાયફ્રૂટ બધું વધારે લીધેલું છે, જેથી આપણા શરીરમાં અત્યારે શિયાળામાં થોડી તાકાત મળે. તો હવે ડ્રાયફ્રૂટ સરસ એવું શેકાઈ ગયું છે અને બધું જ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. તો હવે આ સીડને આપણે એક ડીશમાં ઠંડુ કરવા સાઈડમાં મૂકી દઈશું અને હવે આપણે બીજી તૈયારી કરીશું. તો ડ્રાયફ્રૂટને આપણે ડીશમાં નીકાળી લઈશું. તમે જોઈ શકો છો કે સરસ એવો આપણો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. હવે એ જ પેનમાં આપણે આપણે જે વધ્યું હતું ઘી એ લઈ લઈશું અને સાથે મેં એક ચમચી હજી વધારે એડ કરેલી છે. એવી રીતે મેં અડધો કપ અને ઉપર એક ચમચી એટલું ઘી લીધેલું છે. તો ઘીને થોડું મેલ્ટ થવા દઈશું અને આપણે જે ખજૂર ઠળિયા નીકાળીને તૈયાર રાખી હતી તે ખજૂરને એડ કરી દઈશું. તો ખજૂરને પણ આપણે ધીમા તાપે શેકવાની છે. હવે જે કામ છે તે જ મહેનતનું છે. તો ધીમા તાપે આપણે ખજૂરને આવી રીતે દબાવતા જઈશું અને સાઈડ સાઈડમાંથી શેકતા જઈશું. તો ખજૂરને શેકાતા થોડી વાર લાગશે, કેમ કે આપણે ખજૂરને એકદમ મેલ્ટ કરી દેવાની છે. તો આવી રીતે ખજૂરને દબાવવાનું છે અને તેને શેકવાની છે. જો તમને આવી રીતે ન ફાવે તો પાઉભાજીનું આપણે જે મેશર આવે તે લેવાનું અને આવી રીતે બધી જ ખજૂરને ધીરે ધીરે દબાવી લેવાની અને પછી તેને આપણે સરસ એવી એકદમ મેલ્ટ થાય અને એક રસ થઈ જાય તેવી બનાવી લેવાની છે. તો ધીરે ધીરે તમારે હવે પાઉભાજીનું મેશર લઈ અને તમે ખજૂરને દબાવતા જશો તેમ તેમ તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં ખજૂર એકદમ સરસ એવી થઈ ગઈ છે. એવી જ રીતે આપણે ફરીથી ધીરે ધીરે દબાવતા જઈશું અને બધી જ ખજૂરની પીસીઓને એક રસ થાય ત્યાં સુધી કરી લઈશું. તો તમે જોઈ શકો છો પહેલાં કરતાં આપણી ખજૂર સરસ એવી એક રસ થઈ ગઈ છે. તો આવી ખજૂરને આપણે કરવાની છે. તો હવે આપણે જે ડ્રાયફ્રૂટ સાઈડમાં નીકાળ્યું હતું તે ડ્રાયફ્રૂટને એડ કરી દઈશું. આપણે માર્કેટમાંથી ખજૂર પાક લાવીએ છીએ તેમાં ડ્રાયફ્રૂટ બહુ ઓછું હોય છે, તો બને ત્યાં સુધી આપણે ઘરે બનાવીશું અને એકદમ ચોખ્ખો એવો ખજૂર પાક બનાવીને ઘરે જ ખાશું. તો ખજૂરને આપણે શેકવામાં થોડી વાર લાગશે ફ્રેન્ડ, પણ બને ત્યાં સુધી તમારે ઘરે બનાવીને ટ્રાય કરવાનો. તો તમે માર્કેટનો બિલકુલ નહીં લાવો. અને જો તમને એલાયચીનો પાવડરનો ટેસ્ટ ગમતો હોય તો જ્યારે તમે ખજૂરની સાથે ડ્રાયફ્રૂટ એડ કરો ત્યારે તમારે એક ચમચી એલાયચી પાવડર એડ કરી દેવાનો અને સરસ એવું મિક્સ કરી લેવાનું. તો તમે જોઈ શકો છો કે ખજૂરની સાથે ડ્રાયફ્રૂટ આપણું સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો હવે તેને આપણે એક ટ્રેમાં નીકાળી લેવાનું છે.
અને સરસ એવું આપણે સેટ કરવાનું છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને ખજૂર પાકને ઠંડો કરી લેશું. તો મેં અત્યારે એક કેક ટીન લઈ લીધેલું છે ને તેને ઘીથી એકદમ સરસ એવું ગ્રીસ કરી લીધું છે. હવે આપણે જે બેટર બનાવ્યું તેને આપણે તેમાં એડ કરી દઈશું. આ ખજૂર પાક તમે ઘરે એકવાર બનાવશો તો તમે જ્યારે પણ ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે ઘરે જ બનાવીને ખાશો. હવે આપણે બધું જ બેટર ટીનમાં લઈ લીધું છે. તો સરસ એવું આપણે દબાવવાનું છે. તમારે તેને એમ જ ઉપર ઉપરથી નથી દબાવવાનું, સરસ એવું દબાવીને સેટ કરવાનું છે, જેથી ડ્રાયફ્રૂટની વચ્ચે કે ખજૂરની આજુબાજુમાં એવી રીતે જગ્યા ના રહે. તો કોઈ એવું હેવી ચમચો કે કોઈ એવું વાસણ લઈ વાટકી, તેનાથી આપણે એકદમ સરસ કઠણ રીતે દબાવીને સેટ કરવાનું છે. તો હવે આપણે ખજૂર પાકને સરસ એવું દબાવીને સેટ કરી લીધું છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ડ્રાયફ્રૂટ અને ખજૂર પાક આપણો ખૂબ જ સરસ એવો દેખાઈ રહ્યો છે. હવે તેના ઉપર આપણે થોડી ખસખસ એડ કરીશું. જો તમને ખસખસ વધારે ભાવે તો તમે એક લેયર થાય તેટલી પણ તમે નાખી શકો છો. અત્યારે મેં ડેકોરેશન માટે ઉપર ખસખસ એડ કરી છે. તો ખસખસને આપણે કોઈ એવા ચમચાથી થોડી દબાવી લઈશું, જેથી ખસખસ ઉખડી ના જાય અને સરસ એવી સેટ થઈ જાય. તો હવે આ ખજૂર પાકને આપણે દસથી પંદર મિનિટ માટે સેટ થવા દેવાનો છે. સેટ થાય પછી તમારે તેમાં કાપા પાડી લેવાના છે. તો તમે જોઈ શકો છો ખજૂર પાક ખૂબ જ સરસ એવો પોચો અને સરસ બનીને તૈયાર થયો છે. ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી કઈ સિટી અને કયા સ્ટેટમાંથી જુઓ છો તે મને જરૂરથી કહેજો. કોઈ નવી રેસીપી શીખવી હોય તો પણ મને કહેજો, તે હું તમને શીખવાડીશ. તો આપણો ખજૂર પાક બનીને તૈયાર થઈ ગયો છે. તો તેને દસથી પંદર મિનિટ રેસ્ટ આપ્યા પછી આપણે તેનો એક પીસ નીકાળીને જોઈશું કે આપણો ખજૂર પાક કેવો બન્યો છે. તો તમે જોઈ શકો છો કે ખજૂર પાક બનીને રેડી છે. તો આ શિયાળામાં તમે ઘરે બનાવીને આ ખજૂર પાક ખાઓ અને તમારા ઘરના બધા જ વ્યક્તિને ખવડાવો અને મને કોમેન્ટ જરૂરથી કરજો કે તમને આ ખજૂર પાક કેવો લાગ્યો અને તમને મારી રેસીપી પણ કેવી લાગી. તો ફ્રેન્ડ્સ, નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. એન્જોય.